હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો આપણે સરસ મજાની ઊંઘ કરી બહાર આવી ગયા છીએ અને આવી અને દિત્યાબેન સીધા સાયકલ ફેરવવા માંડ્યા છે. કા દિત્યા, ઉઠીને નાસ્તો પાણી કાંઈ નથી કર્યું, સીધી સાયકલ હાથમાં લઈ લીધી છે. દિત્યાના પણ કેટલા વાહનો છે જો, અહીંયા જીપ પડી છે, અહીંયા સાયકલ છે અને બીજી બે ત્રણ સાયકલ પણ છે, એ તો મૂકી દીધી છે હંકેલીને.
મહેમાન આવ્યા હતા
કા કેમ કે હવે દિત્યા થઈ ગઈ છે મોટી,
એટલે મારે આ સાયકલ ફેરવવાનું હોય.
અને અત્યારે જો રોંઢાનું બધું કામ બાકી છે. અને આજે છે ને આપણે માસીના ઘરને ને બધાને આપણે ઘરે જમવા બોલાવ્યા છે, કેમ કે માસી ગયા હતા જાત્રામાં. આગળનો વિડીયો તમે બધા જોયો જ હશે. તો જાત્રા કરીને આવ્યા છે, તો આપણી ઘરે મોટો જમણવાર રાખી દીધો છે. એ બધા આખા ઘરને આપણી ઘરે જમવાનું છે સાંજે અત્યારે. તો હવે ધીમે ધીમે આપણે રસોઈ તરફ, રસોડા તરફ જાશું અને રસોઈ સ્ટાર્ટ કરશું અને જમવામાં શું શું બનાવું છું એ આગળ હું વિડીયોમાં તમને બધું બતાવતી જઈશ. તો ચાલો ફટાફટ હવે હું મારા મિશન ઉપર લાગી જાઉં.
ચાલો તો હવે છે ને આપણે જે ગઈકાલે ખેતરમાંથી નારિયેળ લઈ આવ્યા હતા, ત્રોપા લઈ આવ્યા હતા, જે ઓલા હતા ભાઈ, આપણે આ જે કાઢેલ હોય ને નારિયેલ, જે પાડીને પાડી લીધા હોય પછી જે થોડા થોડા નાના હોય એની બધા વધ્યા હોય ને એ હતા. પણ અમારે પીવામાં હાલે, અમારે ઘરનું છે ને એટલે પૈસા મળે ને, પૈસા મોટા ઓલા હોય ને પૈસા મળે ને એટલે આ પણ ખરાબ ન હોય એટલે આ.
બગાડ ન કરવાનો હોય. આ પણ સારા જ હોય, પણ થોડા થોડા ડાઘ વાળા હોય ને એટલે એ લોકોને એટલો ભાવ ન આપે એમ.
હા હા હા
એટલે ઘરના લોકો પી જાય એટલે આપણે રાખી લીધા હોય એમ. બાકી વેચાઈ જાય પણ ઓછા પૈસામાં વેચાય એમ.
હા, બરોબર છે. તો હવે આપણે એ અત્યારે પી લઈએ, તોડી લઈએ, તોડી શું ભાંગી લઈએ,
બાકી ત્રોપાની અંદર જે પાણી હોય તે બધું એક સરખું જ રહેવાનું છે.
બરોબર છે. ચાલો તો પી લેશું આપણે. ચિંતા ન કરતા કે ઘરના થઈને જ તમે ગંધારા પીવું એવું નથી, અમે હારા પીએ છીએ.
ઘરના થઈને
આની પેલાનો વિડીયો તો મેં નીચે લિંક કરેલ છે, ન જોયો હોય તો ફરીથી જોઈ આવજો, અહીંયા અમે હારા પીએ આવ્યા છે.
આ હારા જ છે, નબળા નથી નરેશ.
હા હાલો પી લઈએ.
ત્રોપા પી લઈએ એટલે કામ કરવાની એનર્જી આવે છે. હમણાં આપણે મોટું રસોડું ચાલુ કરવાનું છે આગળ.
તારે
નથી, એમાં પાણી નથી લાગતું.
પાણી છે, કવાડી નથી હરખી લાગી.
હવે પાકલ છે લા, એટલે મીઠું હશે. આ અંદરથી નારિયેળ નીકળશે.
હા તો નીકળો.
પપ્પા, એ તો હું પીવા એ મીઠું હોય છે.
હા ચાલો તો જો અમે અહીંયા નારિયેળ પાણી પીવાનું કામ ચાલુ કર્યું ને તો અમારે ગોપીબેન ત્યાંથી છે ડોકા કાઢતા હતા, તો એને પણ આપણે નારિયેળ પાણી આપ્યું છે. ગોપીની નારિયેળ પાણી ભાવે છે?
આને રસા
દિત્યા, તારી ફ્રેન્ડ ને ભાવે છે? જો જો જો, ત્યાંથી લાંબી થાય, કેટલું ડોકું એને લાંબુ કર્યું. જોવે કે આ બધા હું અહીંયા કરે છે. અમુક અમુક ત્રોપા મલાઈ વગરના છે, પણ અમુક અમુકમાં જો કેટલી મસ્ત મલાઈ છે. ચાલો તો હવે આપણે છે ને આ મલાઈ ખાશું, કેમ કે આની મલાઈ ખાવાની બહુ મજા આવે. અમારા દિત્યાબેને તો જો અહીં પાણી પડતું મૂક્યું ને મલાઈ ખાવા માંડ્યા. કા બહુ ભાવે તને બેન?
તો અમે છે ને એટલા નારિયેલ બગાડ નાખ્યા, બગાડ નહીં પી ગયા છે. આજુબાજુ વાળા એક બે માણસો આવ્યા હતા તેને પીવડાવી દીધા. અને જો આ બધા છે ને નારિયેલા પાકા છે, અહીં બે પાકા છે, બે ત્રણ પાકા અહીંયા હતા. એ બધા અમે પોતે જ જ્યારે ગામમાં મંદિરે જવાનું હોય કે ક્યાંક વધેરવાના હોય તો દુકાનેથી લઈ આવીએ, 40 રૂપિયાનું 50 રૂપિયાનું, અહીં ઘરના હોવા છતાં એવું કરીએ. તો આમ જ ખેડૂત આગળ નથી આવતા પછી.
તો સાચી વાત છે.
પણ લેવાનો જાય બધા લેવા
તો એ ખેતરમાં જવું પડતું એમ તો એ ખેતરમાં ને એમ.
આપણે હા, આ પાકેલા નારિયેળ હોય તો આપણે આપણા ખેતરમાંથી લઈને રાખી દઈએ તો ન હાલે?
હે.
હા, પણ આપણે ઇમરજન્સીમાં જોતું હોય ક્યારેક ક્યારેક તો પછી આપણે દુકાને લેવા જવું પડે. તો અહીંયા ને અહીંયા જે વસ્તુની ખેતી થાય છે, જે વસ્તુનું ઉત્પાદન વધારે અહીંયા જ છે, આ સાઈડ છે, તો પણ અહીંયા કેટલું 40થી 50 રૂપિયા ભાવ છે ને નારિયેળનો, પાકેલ નારિયેળનો.
હમ.
તો તમારા ગામ કે સિટીમાં નારિયેળનો શું ભાવ છે તો એ જરા કોમેન્ટ કરીને કહેજો, એટલે અમને ખબર પડે કે ત્યાં વધારે છે કે અમારે અહીંયા બરોબર ભાવ છે. ચાલો તો અમે નારિયેળ પાણી પીધા અને સાથે સાથે અમારી ગાયો પણ નારિયેળ પાણી પીવે છે. જો કેટલું મસ્ત, એને પણ મીઠું મીઠું લાગ્યું. અમારી છે ને આ ગૌરી પીવે છે પણ મંગુ નથી પીતી, થોડીક ચાગલી થાય છે અમારે મંગુબેન.
હા, એ જલપા જેવી છે ને આણે પણ ન પીધું.
મારા જેવી કઈ નહીં, મેં તો પી લીધું, મારે પીવું હતું એટલું તો હું ક્યાં ચાગલા વેડા કરું છું. તમારા જેવી છે એ. તમે બહુ એવા ચાગલા વેડા કરતા હોય, મારે આ નહીં ચાલે ને ઓલું નહીં ચાલે, આમાં તેલ વધારે છે ને આમાં મસાલો વધારે છે એમ.
ના રે ના, એ તો તેલનું વધુ હોય તો કેવું જ પડે ને.
હા, અમે તો જેવું હોય એવું ખાઈ લે, બરાબર ને દિત્યા?
બરાબર.
દિત્યા જો અહીંયા એની ફ્રેન્ડ્સ પાસે બેસી ગઈ છે રમવા. હાલો હવે ટ્યુશનનો ટાઈમ થતો આવે બેન,
ના, હું નાના બેની રમી.
આ ધોઈ નાખે તારે.
એને લેતી જા ટ્યુશનમાં જા.
હાય બોય, સોલતો સોલતી.
આ ધોઈ નાખ જઈ વાહે હેઠું
હા,
મમ્મી, સોલ મન લઈ જાવ, મન લઈ જાવ તું સોલ.
વાહન બધી.
ટ્યુશનમાં લઈ જાય. ચાલો તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 6 અને ગાયું જો રાડો રાડ થયું છે. એકને દોઈ લીધી ને, હા, એટલે બીજી એમ કે હું રહી ગઈ.
એકને દોઈ લીધી ને એટલે.
આપણે અત્યારે ગાય દોઈ અને તાજા દૂધનો દૂધ પાક બનાવવાનો છે, એટલે મમ્મી આજે છે ને ગાય એક વેલી દોઈ લીધી છે દૂધ પાક બનાવવા માટે. અને જો અહીંયા છે ને મારા જેઠાણી મને મદદ કરવા વહેલા વહેલા આવી ગયા છે.
હાલો ચા પીવા.
હા, એ આવી અને સીધો જો ચા બનાવે છે, કેમ કે મમ્મીને એની બેયને ચા પીવો છે, તો એ લોકો એના માટે ચા બનાવે છે.
હાલો.
અને મેં થોડી ઘણી રસોઈ સ્ટાર્ટ કરી દીધી હતી. તો અહીંયા જો આપણે મસ્ત બટેકાનું શાક બની ગયું છે, પછી અહીંયા આપણી ચટણી પણ બનીને રેડી થઈ ગઈ છે. અહીંયા જો સમોસા તળાઈ ગયા એટલે સમોસા ખાવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા મસ્ત મસ્ત સમોસા પણ રેડી થઈ ગયા છે અને પૂરીનો લોટ પણ બંધાઈ ગયો છે, પણ સાંભળવા નથી દેતી ગાયું કઈ આપણી વાતો.
સંભળાય ને હવે દિત્યા એમથી જરાય નહીં સંભળાય.
હા, અને દિત્યા ગઈ હતી ટ્યુશનમાં, તો જો બાપા એને તેડીને આવી ગયા છે, એટલે આગળ છોકરાઓ બધા ધબધબાટી બોલાવવાના છે. તો ચાલો હવે છે ને હવે મારે એક બાજુ ખીચડી બનાવવાની છે અને દૂધ પાક બનાવવા માટે મૂકી દઈએ, એટલે એક કામ પતી જાય ફટાફટ, ને પછી પૂરી ને ભજીયા બાકી રહેશે.
એ સાયકલની રેસ ચાલુ છે જો, એમાં તો સાંભળવા જ નહીં દે કઈ આપણે. ને અમારી એક સાયકલ અહીંયા હવા વગરની છે, એમાં અત્યારે હવા ભરવાની છે. આ માંડ માંડ ભરાયો, પંપ હાર્ડ છે, તો પછી અમે ઊંધી બાજુ વાપરીએ છીએ. થઈ ગયું, થઈ ગયું.
चलो गाइस, तो अभी युग पड़ा था तो तुमको मजा आया था। कैसा बया था?
સાયકલમાં હવા ભરાઈ ગઈ ને હવે છે ને અમારે રેસ કરવાની છે. જો અહીંયા બધા લાગી ગયા.
આમાં પગ જ નથી પૂગતા મારા પેલા. ચલો, તો હવે છે ને આપણે દૂધપાક બનાવવાનું છે. મારા ભાભી છે ને એને થોડુંક ઓછું આવડે છે દૂધપાક, એટલે હું શીખવાડું છું, બરોબર?
એટલે નરેશભાઈ શીખવાડે છે.
હા, આવી જ રીતના કરવાનું કામ.
બની ગયા પછી શીખવાડવા આવ્યા.
હે,
બની ગયા પછી શીખવાડવા આવ્યા.
તો જોવું પડે ને મારે, બરોબર. મેનેજર તો એમ જ આવે ને, મેનેજર થોડા કઈ પેલા આવી ગયા હોય. હા, થોડા સમજવા દે કઈ.
છોકરાઓ સાંભળવા નહીં દે કાંઈ. તમને છે ને આખું બેકગ્રાઉન્ડમાં નકરો છોકરાઓનો જ અવાજ આવશે, કેમ કે કેટલા બધા છોકરા અહીંયા ભેગા થઈ ગયા છે ને હું બધું જો અહીંયા છે ને ભજીયાની તૈયારી કરવા બેસી ગઈ છું. ભજીયાનું કટિંગ કરી લો, બધું સુરણ ને બધું સુધારી લો, એટલે પછી પૂરી અને ભજીયા બે વસ્તુઓ બાકી છે.
ચલો, હવે છે ને અહીંયા આ બે છોકરીઓ બહુ કામ કરે છે. આના એ વળગર દીધું છે થાળી સાફ કરવા માટે, ડીશ સાફ કરવા માટે.
છોકરીઓ જો અત્યારે અમે તો ખાલી આ બધા જતા જ.
બીજા બધા માણસો ઓછું કામ કરે છે.
પછી ડુંગર બનાવીશું.
હા, જો માસી આવી ગયા છે. આપણે માસીનો આજે જમણવાર કરવાનો છે. જાત્રા કરીને આવી ગયા ને તો
હા,
હમ હમ
આપણે મીઠું મોઢું કરાવવું પડે ને. આપણે તો અહીંયા કેદી પૂછ્યું, માસી જઈ આવ્યા ને એને ખવડાવી દે એટલે હું આવી ગયો આપણા પુણ્ય.
બધે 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 આવી જાય મળી.
હા, જો હમણાં મેં મારા એક ભાભીને દૂધપાક બનાવતા શીખવાડ્યો અને બીજા એક ભાભી છે એને પૂરી બનાવતા શીખવાડું છું, બરોબર?
આ એને ત્યાં નો જવાય, દહી જવાય.
તો એને પણ અહીંયા આપણે શીખવાડવા માટે બેહાડી દીધા છે.
મારી ઉડાડે.
હું એને કહેતો જ આવું છું.
નરેશને બધું કામ આવડે ને કુકિંગનું, એટલે જો તમારે કોઈને પણ કુકિંગ ક્લાસ કરવો હોય તો નીચે કોમેન્ટ કરજો, નરેશ આવશે બધાને શીખવવા કા.
બરોબર.
ચાલો, તો જો અહીંયા મસ્ત કેળાના, પછી મરચાના અને અહીંયા જો ગોટા બનાવે છે મસ્ત મસ્ત મેથીના. અમારા બેને મસ્ત ગોટા બનાવ્યા છે. અને અહીંયા જો બહાર બધા એને બેસાડી દીધા છે જમવા. જેન્ટ્સને છોકરાઓને બધા જમી લે ને પછી છેલ્લા અમે બેસી જાય જમવા. ચાલો, અહીંયા મસ્ત ગોટા આવી ગયા, ગરમા ગરમ આપી આવું બધાને એટલે જમી લે. અને પછી બનવાના છે હજી ડુંગળીના. ચાલો, તો જો અહીંયા એક રાઉન્ડ પૂરો થઈ ગયો ને બીજો રાઉન્ડ બહાર આવ્યો છે જમવા. નરેશ તો પેલા રાઉન્ડના બેઠા, હજી ઊભા નથી થયા. આ બધા બીજા રાઉન્ડમાં આવી ગયા.
મહેમાનને એકલું એકલું ન લાગે ને એટલે.
મહેમાન સાથે છે આ બધા ઘર ધણી.
અમે મહેમાન થોડા છે.
હા, એ તો હાથે લઈને ખાઈ લે.
અમે નહીં શરમાઈએ, તમારે ઊભું થઈ જવું હોય તો.
પણ બીજી બીજી શેરી મૂકીને તો આવ્યા ને, મહેમાન જ કહેવાય ને. હા.
હા, તો ચાલો બધું જો અહીંયા આપણે વચ્ચે લઈ લીધું છે જમવાનું અને હવે અહીંયા આપણે બેસી જઈએ જમવા. એક ઘણો થાય છે ગોટાનો, એ આવી જાય એટલે બેસી જાય આપણે જમવા બધા એકારે. ચાલો, તો બધા જમી લીધું ને જો અહીંયા બધાને છે ને સાદી સોડા પીવી છે. આપણે મસ્ત મસ્ત લીંબુ ને નાખી, મીઠું ને મસ્ત સાદી સોડા તૈયાર કરી છે બધા માટે. ચાલો, તો સોડા પી અને બધા છોકરા જો બેસી ગયા છે લેસન કરવા માટે. અમારા દિત્યાબેનને પણ લેસન બાકી છે ટ્યુશનનું. કા દિત્યા? યુગ પહેલું ભણે છે અને 19નો ઘડિયો પહોંચી ગયો. નરેશ, તમને આવડે 19નો ઘડિયો? વાહ યુગ વાહ, તારા તો વખાણ કરીએ એટલા ઓછા છે. ચાલો, મહેમાન બધા હતા માસીના ઘરેથી, બધા જતા રહ્યા છે ને હવે થોડું ઘણું લેસન બધાને કરાવવાનું છે એ કરાવી દઈએ અને પછી સૂઈ જાય. વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારો પપ્પા છે.